Surendranagar શહેરનો ધોળીધજા ડેમ ભર શિયાળે પાણીના વહેણ સાથે ઓવરફ્લો થતા સવાલો થઈ રહ્યા છે. પાણીના વહેણ સાથે ઓવરફ્લો થતાં પાણીનો વેડફાટ થતા હોવાના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. એક બાજુ મૂળી અને થાનગઢ પંથકના ખેડૂતો પાક બચાવવા માટે તંત્ર પાસે પાણીની માંગ કરી રહ્યા છે અને પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો છે. ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડાએ તંત્ર અને સરકારની અણાવડત સામે સવાલો પણ કર્યા છે, સાથે ખેડૂતોના હિતમાં નિર્ણય લેવાની માંગ કરી છે.
મિત્રો, ઘણા લોકો કહેતા હોય છે કે આ તંત્રની અણઆવડત એટલે શું એમ. ખરેખર અણઆવડતની વ્યાખ્યા શું? આજે સુરેન્દ્રનગરના અધિકારીઓએ વ્યાખ્યા આપવા માટે અહીંયા ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના અને થાનગઢ તાલુકાના ખેડૂતો છેલ્લા 15 દિવસથી આંદોલન કરી રહ્યા છે પોતાનો પાક બચાવવા માટે. સિંચાઈનું પાણી ખેડૂતોને મળતું નથી એટલે શિયાળુ પાક બળી જવાના આરે છે. ગઈકાલે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના એક ખેડૂતે સિંચાઈનું પાણી ન મળવાથી બળી ગયેલા 40 વીઘાના જીરું પર રોટરવેટર ફેરવી દીધું. ખરેખર આ ધોળીધજા ડેમ જે સુરેન્દ્રનગરનો છે, એ ધોળીધજા ડેમના ઓલા કાંઠે જ્યાંથી ડેમની શરૂઆત થાય છે ત્યાં જ પમ્પિંગ સ્ટેશન છે અને મૂળી અને થાનગઢમાં પાણી આપી શકાય એમ છે. ધોળીધજા ડેમમાંથી જ પાણી આપવાનું છે, પણ અધિકારીઓ કહે છે અમારી પાસે પાણી નથી. અને આજે દુઃખ સાથે કહેવું પડે કે 15 દિવસથી જે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે પાણી માટે, એ ખેડૂતોને આપવા પાણી નથી. અને આજે હજારો ક્યુસેક પાણી સવારે 7 વાગ્યાથી આ ભોગાવો નદીમાં વેડફાટ થાય છે. તંત્ર પાસે અણઆવડત છે એટલે આ પાણીનો બગાડ થાય છે. 10 દિવસ પાણી ખેડૂતોને આપવા સૌની યોજના પાસે અને અધિકારીઓ પાસે પાણી નથી. અહીંયા હજારો ક્યુસેક પાણી આપ જોઈ શકો છો, સવારે 7 વાગ્યાથી બગાડ થાય છે. ખરેખર કૃષિ વિરોધી નીતિના કારણે, ખેડૂત વિરોધી નીતિના કારણે અને અહીંયાના જે નેતાઓ છે એ નેતાઓનો હાથો બનીને જે અધિકારીઓ કામ કરે છે એ અધિકારીઓના કારણે આજે મૂળી તાલુકાનો અને થાનગઢ તાલુકાનો એક એક ખેડૂત એનાથી બરબાદ થઈ રહ્યો છે. નમ્ર વિનંતી કરીએ તંત્રને કે હજારો ક્યુસેક પાણીનો વેડફાટ થાય છે એની બદલે માત્ર 10 દિવસ પાણી જે ખેડૂતનો પાક બચાવવા માટે ખેડૂતો માંગણી કરે છે, તાત્કાલિક ધોરણે ખેડૂતોને પાણી આપવામાં આવે. આગામી દિવસોમાં પાણી આપવામાં જો વિલંબ થશે તો પોતાનો બાળક સમો પાક બચાવવા માટે ખેડૂત આંદોલનનો રસ્તો અપનાવશે અને સુરેન્દ્રનગરમાં એટલે કે જિલ્લા કક્ષાએ મહારેલીનું આયોજન કરવામાં આવશે.